નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની પ્રાથમિક શાળા નંબર 3માં ક્રાફ્ટિંગ પેપર વર્કની ઉજવણી કરવામાં આવી. શ્રી હળવદ પ્રાથમિક શાળા નંબર 3, દરબારગઢ ખાતે ક્રાફ્ટિંગ પેપર વર્ક વીકની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત અત્રેની શાળાના ધોરણ 1થી 5ના વિદ્યાર્થી ભાઈ બહેને સ્વ સૂઝ તથા શિક્ષકગણ તથા વાલીગણ દ્વારા આપેલ માર્ગદર્શન અનુસાર અલગ અલગ પ્રકારની કાગળમાંથી સજાવટ કૃતિઓ જેવી કે ગુલદસ્તા, ઝુમ્મર, તોરણ, ડિઝાઇન કટિંગ, સાંકળ વગેરે બનાવી પોતાના રહેલા કૌશલ્ય અને આવડતને ખુલ્લા મને રજૂ કર્યા હતા. છેલ્લા દિવસે મહેંદી સ્પર્ધા, હેરસ્ટાઇલ સ્પર્ધા પણ રાખવામાં આવેલ હતી. આ સમગ્ર ઉજવણીમાં સૌ બાળકોને ખૂબ આનંદ ઉત્સાહભેર ભાગ લીધો હતો તેમજ કાર્યક્રમ ખૂબ સફળ પણ રહ્યો હતો. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં રહેલી સર્જનાત્મકને યોગ્ય દિશા આપી સ્વનિર્ભરતાને પ્રોત્સાહન આપવાની રહ્યો હતો. સ્કૂલના આચાર્ય મહેન્દ્રભાઈ ચૌધરી તથા ટીચર જયશ્રીબેન તથા સ્ટાફે માર્ગદર્શન આપેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.